હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફક્ત ત્રણ મેજરમેન્ટનો યુઝ કરી અને pant cutting જોવાના છીએ. વિડીયોમાં pant cutting ની એટલી ઇઝી રીત બતાવી છે કે બિગનર્સ પણ આ રીતે pant cutting કરી અને જાતે જ pant બનાવી શકશે. અને આ બંને સ્કેલનો યુઝ કરી આપણે pant cutting ને એકદમ ઇઝી બનાવીશું અને તે સ્કેલનો યુઝ ક્યાં કરવાનો તે બધું જ આપણે વિડીયોમાં આગળ જોવાના છીએ. અને કટિંગ માટે કયા ત્રણ મેજરમેન્ટની જરૂર પડશે તે પણ આપણે આગળ જોઈશું. pant cutting માં બિગનર્સને સૌથી વધારે પ્રોબ્લેમ બેક પાર્ટ કટિંગ કરવામાં થતો હોય છે. આ વિડીયો જોયા પછી તમારો એ પ્રોબ્લેમ પણ દૂર થશે કે ફ્રન્ટ પાર્ટનો યુઝ કરી અને બેક પાર્ટને કેવી રીતે કટિંગ કરવું અને તે યાદ કેવી રીતે રાખવું કે એક્સ્ટ્રા કેટલું લેવાનું છે તે તમે આગળ જોશો એટલે તમને ખ્યાલ આવશે. અને એ બધું જ વ્યવસ્થિત સમજવા માટે ફૂલ વિડીયો વોચ કરજો, જેથી તમે પણ આ જ રીતે pant નું કટિંગ કરી શકો. અને હવે વિડીયો શરૂ કરતાં પહેલાં તમે હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો, જેથી તમે પણ આવા દરેક નવા વિડીયો જોઈ શકો. બિગનર્સ માટે સૌથી મેઇન પ્રોબ્લેમ એ હોય છે કે pant cutting માટે કાપડને કેવી રીતે ફોલ્ડ કરવું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં કાપડને પનાવાઈ ડબલ ફોલ્ડ કરેલું છે. pant cutting કરવા માટે બેથી સવા બે મીટર કાપડની જરૂર પડે છે. અત્યારે મારી પાસે આ બે મીટર કાપડ છે અને જ્યારે કાપડ ઓછું હોય અને તે પ્રમાણે લેન્થ વધારે લેવાની હોય તો બેક સાઈડમાં જોઈન્ટ કેવી રીતે લગાવો તે પણ આપણે વિડીયોમાં આગળ જોવાના છીએ. અને કટિંગ કરતાં પહેલાં જો કાપડમાં ક્રીઝ હોય તો તેને ઇસ્ત્રી કરી લેવી અને ત્યાર પછી કાપડની જે કિનારી છે તે આપણી સાઈડ આવે તે રીતે કાપડને ફોલ્ડ કરી લેવું. ત્યારે આપણે સૌપ્રથમ pant નો ફ્રન્ટ પાર્ટ કટિંગ કરવાના છીએ, પણ તેના પહેલાં જો ઉપરની સાઈડ કાપડમાં ત્રાસ હોય તો તે વ્યવસ્થિત કટિંગ કરી લેવો. અને તેના માટે આપણે બે રીત જોવાના છીએ. જો તમારી પાસે એલ સ્કેલ હોય તો તેનો યુઝ કેવી રીતે કરવો અને જો એલ સ્કેલ નથી તો પણ કાપડમાંથી ત્રાસ કેવી રીતે કાઢવો તે પણ જોઈશું. અહીંયા આપણે કાપડમાંથી ત્રાસ કાઢવાની પહેલી રીત જોઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એલ સ્કેલને મેં કાપડ પર આ રીતે ગોઠવી લીધી છે. સ્કેલનો જે લાંબો ભાગ છે તે કાપડની ઓપન સાઈડ રાખીશું અને આ જે નાનો ભાગ છે, જે રાઉન્ડ શેપવાળો ભાગ છે, તેને કાપડની બંધ સાઈડ રાખીશું. તો અહીંયા ઉપરની સાઈડ તમે જોઈ શકો છો કાપડમાં કેટલો ત્રાસ છે. અહીંયા ચોકથી માર્કિંગ કરી અને તેને કટિંગ કરી લેવું. તો આ રીતે એલ સ્કેલનો યુઝ કરી કાપડમાં જે ક્રોસ હોય તે તમે ખૂબ જ સરળ રીતે કટિંગ કરી શકશો. બીજી રીતમાં જો તમારી પાસે એલ સ્કેલ નથી તો એવો જુગાડ કરીશું કે જે દરેકની પાસે હોય જ છે. દરેકના ઘરમાં આવી રીતે ટાઇલ્સ તો લાગેલી જ હોય છે, તો આ જોઈન્ટ ટાઇલ્સનો જે જોઈન્ટ છે તેનો યુઝ કરી અને કાપડમાંથી ક્રોસ કટિંગ કરીશું. અહીંયા ફરી વખત કાપડને પનાવાઈ ડબલ ફોલ્ડ કરી લીધું છે.
અને અહીંયા તમે જોઈ શકો છો જે કાપડની બંધ સાઈડ છે તેને જે નીચે ટાઇલ્સનો જોઈન્ટ છે ત્યાં આવી રીતે વ્યવસ્થિત રાખેલું છે. તમે વ્યવસ્થિત સમજી શકો તેના માટે આપણે ફરી વખત જોઈશું. આ જે છે તે કાપડની બંધ સાઈડ છે અને તે ટાઇલ્સના જોઈન્ટ જોડે આવી રીતે વ્યવસ્થિત ગોઠવેલી છે. અને જે ટાઇલ્સનો ઉપરનો જોઈન્ટ છે ત્યાંથી જેટલું કાપડ એક્સ્ટ્રા છે તે અમે લાઇન ડ્રો કરી છે તે તમે જોઈ શકો છો. જો તમારી પાસે એલ સ્કેલ ન હોય અને તમે બિગનર્સ છો, તમે ડાયરેક્ટ લાઇન ડ્રો કરી અને કાપડમાંથી ક્રોસ કટિંગ નથી કરી શકતા, તો તમે આ રીતે ટાઇલ્સના જોઈન્ટનો યુઝ કરી અને કાપડમાંથી ક્રોસ કટિંગ કરી શકો છો. કાપડમાંથી ક્રોસ કાઢવાની તમને આ બંને રીતમાંથી કઈ રીત વધારે પસંદ આવી તે મને કોમેન્ટ કરો. તમે અહીંયા જોઈ શકો છો મેં પેન્ટના ફ્રન્ટ પાર્ટનું ત્રણ મેજરમેન્ટનો યુઝ કરી અને આ રીતે પેન્ટનું માર્કિંગ કરી લીધું છે. અને એ માર્કિંગ કેવી રીતે કર્યું છે તેના માટે સૌપ્રથમ મેં જે કાપડની ઓપન સાઈડ છે તે મારી સાઈડ આપણી સાઈડ રાખવાની છે અને પનાવાઇઝ કાપડને ડબલ ફોલ્ડ કરેલું છે. આ કિનારીવાળો ભાગ છે અને સામેનો છે તે બંધ ભાગ છે અને કાપડને એવી રીતે ફોલ્ડ કરેલું છે. અને સૌપ્રથમ આ ફ્રન્ટ પાર્ટ ડ્રો કરેલો છે, એના માટે મેજરમેન્ટ જે આપણે આગળ જોયું તે પ્રમાણે લીધેલું છે. હવે આ પેન્ટને આપણે ફૂલ ઇલાસ્ટિકવાળું બનાવવાનું છે, માટે ઇલાસ્ટિક માટે અલગથી બેલ્ટ લગાવીશું. તેના માટે ઉપરની સાઈડ દોઢ ઇંચ અહીંયા ઉપરની સાઈડ છોડી એક્સ્ટ્રા રાખી અને ત્યારબાદ મેં આવી રીતે લેન્થનું માર્કિંગ કરેલું છે અને જે લેન્થ હોય તેમાં એક ઇંચ પ્લસ કરી અને અહીંયા માર્કિંગ કરેલું છે. સૌપ્રથમ ઉપરના બધા માર્કિંગ કરી લેવાના છે. તેના માટે આપણે આ પેન્ટના કટિંગ માટે આપણે ત્રણ મેજરમેન્ટનો યુઝ કરેલો છે. માટે જે હિપ સાઇઝ હોય, જે સીટ ગેર હોય તેનો ચોથો ભાગ કરી અને અહીંયા આસનનું માર્કિંગ કરવાનું છે. આ સાઇઝમાં આપણે અત્યારે ચુમ્માલીસ હિપ સાઇઝ છે તો તેનો ચોથો ભાગ અગિયાર આવશે અને દોઢ ઇંચ પ્લસ કરી અને અહીંયા માર્કિંગ કરેલું છે. અને આ જે કિનારીવાળો ભાગ છે ત્યાં મેં આ રીતે તમે જોઈ શકો છો લાઇન ડ્રો કરી છે અને બધા જ માર્કિંગ આપણે આ લાઇનની અંદર કરવાના છે. હવે આ આસનનું માર્કિંગ લીધા પછી કરી લીધા પછી અહીંયા આપણે હિપનો ચોથો ભાગ લેવાનો છે. જે હિપ સાઇઝ હોય તેનો ચોથો ભાગ કરી અને અહીંયા માર્કિંગ કરી લીધું છે. અને આ માર્કિંગ કર્યા પછી અહીંયા તમે તમારી ચોઈસ પ્રમાણે લૂઝિંગ એડ કરી શકો છો. મેં અત્યારે દોઢ ઇંચ લૂઝિંગ રાખેલું છે. અને ત્યારબાદ આસનની ગોળાઈ માટે એક્સ્ટ્રા લેવાનું છે. અહીંયા મેં આ ચુમ્માલીસ હિપ સાઇઝ છે માટે અઢી ઇંચ લીધેલું છે. તમે તમારી સાઇઝ પ્રમાણે ઓછું કે વધારે લઈ શકો છો. અને આ રીતે ઉપરના બધા જ માર્કિંગ થઈ ગયા પછી હવે આ જે આસનનો ગોળાઈવાળો લાઇન છે ત્યાંથી છેક કોર્નરથી શરૂ કરી અને અહીંયા સુધી આ જે લાઇન પૂરી થાય છે ત્યાં સુધી આપણે સેન્ટર માર્કિંગ કરીશું. અને આ જે માર્કિંગ છે તે સેન્ટર માર્કિંગ છે. અને સેન્ટર માર્કિંગ કરી લીધા પછી આ બાજુનું જેટલું માપ હોય તેનું હાફ જેટલું માપ આવ્યું છે તેટલું આપણે અહીંયા લઈ લેવાનું છે. જે મેં અહીંયા આવી રીતે માર્કિંગ કર્યું છે. સેન્ટર માર્કિંગમાં જેટલું માપ અહીંયા જેટલું માપ હતું તેટલું જ મેં અહીંયા લીધેલું છે. અને હવે જેટલું બોટમ રાખવાનું હોય રે, આપણે જેટલું બોટમ સાઇઝ પ્રમાણે લીધેલું હોય તે આ માર્કિંગની બંને સાઈડ હાફ હાફ લેવાનું છે. અત્યારે આપણે છ ઇંચ બોટમ લીધું છે એટલા માટે અહીંયા ત્રણ ઇંચ લીધું છે અને અહીંયા ત્રણ ઇંચ લીધેલું છે. અને આ રીતે પેન્ટનું માર્કિંગ કરી લીધું છે. આ ફ્રન્ટ પાર્ટનું માર્કિંગ છે. અને આટલા માર્કિંગ થઈ ગયા પછી લેગ શેપર સ્કેલનો યુઝ કરી અહીંયા લેગ શેપર સ્કેલનો યુઝ કરી અને સ્કેલને મેં આવી રીતે રાખેલી છે. સૌપ્રથમ આસનની બાજુ આવી રીતે રાખેલી છે અને બહારની સાઈડ અહીંયા અહીંયા લાઇન ડ્રો કરી છે. અને ત્યારબાદ સ્કેલને આ રીતે આપણી સાઈડ ફેરવી લઈશું અને અહીંયા જે આપણે આસનનું માર્કિંગ કર્યું છે ત્યાંથી નીચેના બોટમ સુધી આવી રીતે રાખીશું. અને અહીંયા પણ લાઇન ડ્રો કરી લીધી છે. અને હવે એક એકવાર સ્કેલને આપણે કમર સાઈડ રાખવાની છે, જે આ માર્કિંગ કર્યું છે ત્યાં આ રીતે રાખીશું. અહીંયા હાફ ઇંચ અથવા તો એક ઇંચ જેટલું અંદર લઈ અને અહીંયાથી મેં આ રીતે શેપ આપેલો છે. અને સ્કેલનો ઉપરનો ભાગ છે તે મેં અહીંયા રાખેલો છે આવી રીતે. તો અહીંયા આ રીતે પેન્ટના ફ્રન્ટ પાર્ટનું માર્કિંગ કરી લીધું છે અને કટ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે ફ્રન્ટ પાર્ટનું પૂરા ફ્રન્ટ પાર્ટનું મેં કટિંગ કરી લીધું છે. અને આ ફ્રન્ટ પાર્ટનો યુઝ કરી આપણે બેક પાર્ટનું માર્કિંગ કરીશું અને તેમાં આપણે જે થોડાક એક્સ્ટ્રા મેજરમેન્ટ લેવાના હોય તે લઈશું અને આ મૂકી અને તેનું કટિંગ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે ફ્રન્ટ પાર્ટનું કટિંગ કરી લીધા પછી આપણે તેનો યુઝ કરી અને બેક પાર્ટનું કટિંગ કરવાનું છે. તો કાપડને આ રીતે ફેરવી લીધું છે મેં. ફ્રન્ટ પાર્ટ કટિંગ કરતી વખતે ઓપન સાઈડ છે તે આપણી સાઈડ રાખી હતી, અત્યારે સામેની સાઈડ રાખેલી છે. અહીંયા જોઈ શકો છો ઓપન સાઈડ મેં સામેની સાઈડ લઈ લીધી છે અને જે બંધ સાઈડ છે ઘડી અહીંયા તે આપણી બાજુ લઈ લીધી છે. અને આ જે pant cutting કરેલું છે તે તમે અહીંયા જોઈ શકો છો, જે ફ્રન્ટ પાર્ટ કટિંગ કર્યો તે અહીંયા છે. અને હવે આ જે કાપડ બચેલું છે તેમાંથી આપણે બેક પાર્ટનું કટિંગ કરવાનું છે. હવે બેક પાર્ટનું કટિંગ કરવા માટે સૌપ્રથમ ફ્રન્ટ પાર્ટને આની ઉપર કેવી રીતે ગોઠવવો તે જોઈશું. અને બેક પાર્ટ કટિંગ કરતાં પહેલાં પણ ઉપરની સાઈડ જે કાપડમાં ત્રાસ હતો તે મેં આ રીતે અલગ કરી લીધો છે. અને તો અહીંયા બેક પાર્ટ કટિંગ કરવા માટે ફ્રન્ટ પાર્ટનો યુઝ કરવાનો છે. તો ફ્રન્ટ પાર્ટને સૌપ્રથમ મેં આવી રીતે ગોઠવી લીધું છે. અહીંયા સુધી આ ફ્રન્ટ પાર્ટ છે, અહીંયા તમે જોઈ શકો છો આ કટિંગ કરેલો ફ્રન્ટ પાર્ટ આ રીતે રાખેલો છે. જે આસનવાળો ભાગ છે તે આપણી સામેની સાઈડ રાખેલો છે અને આ બાજુ હિપનો ભાગ આવશે. અને નીચે બોટમ છે તેના માટે અહીંયા આપણે જે બોટમ કટિંગ કરેલું છે ત્યાં જ આપણે આ રીતે ફ્રન્ટ પાર્ટનું બોટમ રાખેલું છે. અહીંયા તમે જોઈ શકો છો આ બોટમ નીચેની સાઈડ રાખેલું છે, આવી રીતે છે, આવી રીતે ગોઠવેલો છે. અને અહીંયા ઉપરની સાઈડ છે તે મારે બે મીટર કાપડ હતું એટલે ઓછું છે એટલા માટે મેં અહીંયા જોઈન્ટ લગાવેલો છે. જો તમે સવા બે મીટર કાપડ લેશો તો તમે અહીંયા જોઈન્ટ વિના પણ બનાવી શકશો. તો અહીંયા ફ્રન્ટ પાર્ટ પરથી બેક પાર્ટનું કટિંગ કરવાની એકદમ આપણે ઇઝી મેથડ જોવાના છીએ. બિગનર્સ પણ પેન્ટનું ઇઝી રીતે કટિંગ કરી શકે તેવી રીત જોઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે લાઇન છે તે ફ્રન્ટ પાર્ટની લાઇન છે. અહીંયા જોઈ શકો છો આ ફ્રન્ટ પાર્ટનું માર્કિંગ છે અને હવે જે આપણે એક્સ્ટ્રા માર્કિંગ કર્યું છે તે બેક પાર્ટનું છે. હવે અહીંયા આપણે આસનની ગોળાઈ આપવા માટે અઢી ઇંચ સાઇઝ પ્રમાણે અહીંયા અઢી ઇંચ લીધેલું છે અને અહીંયા આપણે ફરી વખત અઢી ઇંચ લીધું છે. એટલે સિમ્પલ એટલું જ યાદ રાખવાનું છે કે અહીંયા જેટલું લીધું હોય તેટલું ફરી વખત અહીંયા એક્સ્ટ્રા લેવાનું છે. અને આ જે આસન આસનનો અહીંયા પોઈન્ટ છે, જે ગોળાઈ પૂરી થાય છે, શેપ પૂરો થાય છે, ત્યાંથી આ રીતે સીધી લાઈન ડ્રો કરેલી છે. અને હવે અહીંયા તમે જેટલું એક્સ્ટ્રા લીધું છે તેટલું આપણે ઉપરની સાઈડ એક્સ્ટ્રા લેવાનું છે, જેનાથી તમે ઇઝીલી યાદ રાખી શકો કે આપણે અહીંયા જેટલું લીધું છે તેટલું અહીંયા એક્સ્ટ્રા લેવાનું છે ને તેટલું જ એક્સ્ટ્રા ઉપરની સાઈડ લેવાનું છે. હવે આ જે એક્સ્ટ્રા લીધું છે તેનાથી તમારું pant ખૂબ જ કમ્ફર્ટેબલ બનશે. અને અહીંયા ઉપરની સાઈડ જે એક્સ્ટ્રા આપણે અઢી ઇંચ લીધેલું છે ત્યાંથી આ રીતે ક્રોસ લાઇન ડ્રો કરી લીધી છે. અહીંયા જે આપણે ફ્રન્ટ પાર્ટ રાખેલો છે ત્યાં સુધી આ રીતે ક્રોસ લાઇન ડ્રો કરી લેવાની છે. એટલે ઉપરનું માર્કિંગ છે તે ફ્રન્ટ પાર્ટ કરતાં આવી રીતે એટલું એક્સ્ટ્રા આવશે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રન્ટ પાર્ટ અહીંયા છે અને આ રીતે સામેની સાઈડ એક્સ્ટ્રા લીધું છે અને અહીંયા ઉપરની સાઈડ એક્સ્ટ્રા લીધું છે. અને હવે આ સાઈડમાં એક્સ્ટ્રા કાપડ લેવા માટે કોઈ પણ જાતના મેજરમેન્ટ લીધા વિના આપણે આ જે સ્કેલ છે તેને અહીંયા જે આ પોઈન્ટ બને છે આસનનો ત્યાંથી આવી રીતે રાખીશું અને નીચે પણ અહીંયા જ્યાં બોટમ પૂરું થાય છે ત્યાં પણ આ જ રીતે રાખી અને અહીંયા આ જે સ્કેલ છે તેની બહારની સાઈડ લાઈન ડ્રો કરી લેશું. જોઈ શકો છો સ્કેલને આપણે અહીંયાથી રાખી અને છેક નીચે સુધી આ રીતે લાઈન ડ્રો કરી લીધી છે. નીચેનું જે ફ્રન્ટ પાર્ટનું બોટમ છે તે અહીંયા છે અને ત્યાં સુધી આ લાઈન ડ્રો કરી લીધી છે આવી રીતે. અને આવી રીતે બનશે ફ્રન્ટ પાર્ટ અને બેક પાર્ટમાં આટલો ફરક હોય છે. ફ્રન્ટ અને બેક પાર્ટમાં આ રીતે જે અંદરના માર્કિંગ છે તે ફ્રન્ટ પાર્ટના છે અને જે બહારના માર્કિંગ છે તે બધા જ બેક પાર્ટના છે. અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા નીચે બોટમ છે, અહીંયા આપણે આસનમાં જે એક્સ્ટ્રા લીધેલું છે તે છે અને અહીંયા ઉપર કમરમાં જે એક્સ્ટ્રા લીધેલું છે તે છે. આ રીતે તમે ફ્રન્ટનો યુઝ કરી અને બેક પાર્ટનું કટિંગ કરશો તો પરફેક્ટ સાઇઝ સાથે કટિંગ કરી શકશો અને ખૂબ જ ઝડપથી પણ કટિંગ કરી શકશો. અને ફ્રન્ટ કરતાં આપણે આ બંને સાઈડ એક્સ્ટ્રા લેવાનું છે. કમરમાં લીધું છે અને આસન સાઈડ લીધું છે. નીચે બોટમમાં એક્સ્ટ્રા નથી લેવાનું અને આ બાજુની જે સાઈડ છે ત્યાં પણ કશું નથી લેવાનું. ત્યાં બંને સાઈડ આપણે આ ફ્રન્ટ પાર્ટ જેટલું જ રાખી અને કટિંગ કરી લેવાનું છે અને સામેની સાઈડ જે અત્યારે આપણે માર્કિંગ કર્યું છે તે કટિંગ કરીશું. તો આ રીતે બેક પાર્ટનું પણ કટિંગ કરી લીધું છે. અને હવે હજી એક આપણે મેજરમેન્ટ લેવાનું છે. હવે ફ્રન્ટ પાર્ટ અને બેક પાર્ટનો જે આ પાર્ટ છે નીચેનો બોટમથી અને આસન સુધીનો તે બંને મેજર કરી લેવાના છે, માપી લેવાના છે. અને આપણે માપીશું અને પછી કેટલું એક્સ્ટ્રા આવે છે અને તેને કેવી રીતે કટિંગ કરવું તે પણ જોઈશું.
અહીંયાથી નીચેથી બોટમથી માપવાનું શરૂ કરવાનું છે. બોટમથી લઈ અને ઉપર સુધી મેં આ રીતે માપી લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ છવ્વીસ પોઈન્ટ પાંચ આવે છે. અહીંયા આ ફ્રન્ટ પાર્ટ છે તે છવ્વીસ પોઈન્ટ પાંચ આવે છે અને હવે બેક પાર્ટને એ રીતે માપીશું. હવે એ જ રીતે જ્યારે બેક પાર્ટનું માપ લીધું તો અહીંયાથી નીચે બોટમથી શરૂ કરી અને આ રીતે ઉપર સુધી લીધેલું છે તે તમે જોઈ શકો છો. આપણે ફ્રન્ટ પાર્ટમાં જ્યારે માપ લીધું ત્યારે છવ્વીસ પોઈન્ટ પાંચ આવેલું અને અત્યારે સત્યાવીસની ઉપર બે પોઈન્ટ આવે છે તે જે તમે જોઈ શકો છો. આટલું એક્સ્ટ્રા આવે છે, એટલે પોણો ઇંચ એક્સ્ટ્રા આવે છે, પોઈન્ટ સેવન ફાઇવ એક્સ્ટ્રા આવે છે. તેને આપણે કટિંગ કરી લઈશું. જો આ રીતે કટિંગ ન કરીએ તો જ્યારે સેન્ટરની સિલાઈ લગાવીએ ત્યારે ખિસકના એટલે કે આસનના જોઈન્ટ નથી મળતા. હવે જેટલું એક્સ્ટ્રા હતું તેને મેં આ રીતે ફરી વખત તમે જોઈ શકો છો બીજા કલરથી શેપ આપેલો છે. જો તમે બિગનર્સ છો અને આ રીતે કટિંગ નથી કરતા તો તમે તમારે પણ વચ્ચેના એટલે કે સેન્ટરના ફિટિંગમાં પ્રોબ્લેમ થાય છે, તો તમે એક પ્રોબ્લેમ થતો હશે તો તમે પણ આ રીતે એકવાર મેજરમેન્ટ લઈ અને આ રીતે એક્સ્ટ્રા કટિંગ કરશો તો તમારું ફિટિંગ પણ પરફેક્ટ આવશે. અને હવે આપણે આજે બીજું બીજા કલરના ચોકથી જે માર્કિંગ કર્યું છે તે કટિંગ કરી લેશું. આ pant cutting માં આપણે ઘણી બધી ટિપ્સ જોઈ કે જો તમારી પાસે એલ સ્કેલ હોય તો કાપડમાંથી ક્રોસ કેવી રીતે કટિંગ કરવો અને એલ સ્કેલ ન હોય તો પણ કેવી રીતે ક્રોસ કટિંગ કરી શકાય. અને બીજી ટિપ્સ એ પણ જોઈ કે ફ્રન્ટ પાર્ટનું કટિંગ કરી લીધા પછી બેક પાર્ટનું કટિંગ કેવી રીતે કરવું અને તે એક્સ્ટ્રા કેટલું લેવું તે યાદ કેવી રીતે રાખવું. અને ત્રીજી ટિપ્સ સેન્ટરની સિલાઈ માટેની જોઈ. તો તમે આ બધી જ ટિપ્સ ફોલો કરી અને પેન્ટનું કટિંગ કરશો અને તમે બિગનર્સ છો છતાં પણ ખૂબ જ ફિનિશિંગ સાથે pant બનાવી શકશો. ફ્રેન્ડ્સ, પેન્ટમાં ઘણી અલગ અલગ રીતે પોકેટ બનતા હોય છે અને આ પેન્ટમાં એકદમ રેડીમેડ જેવું જ પોકેટ બનાવેલું છે, તેનો વિડીયો આગળ આપેલો છે. અને ફ્રેન્ડ્સ, આવી રીતે પેન્ટનું કટિંગ કર્યા પછી પણ જો તમારે પેન્ટના ફિટિંગમાં કાંઈ પ્રોબ્લેમ થાય છે તો તમે મને કમેન્ટ કરી અને જણાવી શકો છો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.